તો આ મંદિર આવેલું છે દોલતપુરા વિરમગામ રોડ ઉપર. જય માતાજી મિત્રો, આજે તમને ઢાંચિયા ટેબાની મેલડી માતાજીના આપણે દર્શન કરાવવાના છીએ. તો મિત્રો, સરસ એવું રોડ ઉપર, રોડ ટચિંગનું મંદિર છે, તો તમે હેડતા જાઓ કે સાધનમાં જાઓ, પણ દર્શન કરવાની તમને અહીંયા મજા આવશે. અને જરૂરથી અહીંયા નીકળો તો ઊભા રહેજો, એકદમ સરસ ધાર્મિક મંદિર છે અને માતાજી મેલડીમાં અહીંયા બિરાજમાન છે, તો દર્શન કરવાનું મિત્રો ભૂલતા નહીં. આ વિરમગામનો રોડ છે, ત્યાં વચમાં જ મંદિર આવે છે માતાજીનું, ઢાંચિયા ટેબાની મેલડી માતાનું. તો જુઓ મિત્રો, દર્શન કરી લો. તો તમે પણ દર્શન કરો માતાજીનું. એવું સરસ મજાનું કાચનું જેવું મંદિર બનાવ્યું છે નાનું સરખું. તો અવશ્ય કોમેન્ટની અંદર જય મેલડીમાં લખવાનું ભૂલતા નહીં મિત્રો. આ મંદિર રોડ ઉપર જ આવેલું છે. તો મિત્રો, જો અહીંયા આગળ બધા પૂન કરવા પણ આવે છે, માછલાઓ ખૂબ જ અહીંયા જોવા મળે છે.
જગન્નાથ બાપુ.
અને બધા દર્શન કરીએ ને પછી ત્યાં જે મમરા સેવ નાખવી હોય અથવા લોટ નાખવો હોય તો બધા પૂન કરીને પછી જાય છે.
બંધ થા.
ये 30 वाला है।
જો આગળ.
અંદર તું આવીને તમે જતા રે, હું છે હું આવું.
તમને હાલ લાગવા આવ્યું.
ના, નહીં આવું કેમ પડે ભૂલ્યા જઈ. તો ધોણી નહીં પોપકોર્ન. હા, પોપકોર્ન નહીં. મારું ખવાય ખબર? સિંગ, ચણા અને પોપકોર્ન, બીજું કોઈ ના ખવાય આવું.
ચમ ના ખવાય?
ના પાડેલું ડોક્ટરે.
તમને શું થયું હતું એમ તો કહો.
એટલે એ ગોઠ નથી થઈ જાય ને એની આવડી મોટી થઈ જતી, આવું અગડી જઈ, જો બધું નહીં ખાવાનું બંધ કરાવ્યું.
એવું? હા.
હા.
તો એમ કોણ?
દવા ઉપર જીવ.
હવે મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં મળશું નવું મંદિર કે નવી જગ્યા લઈને. તો ત્યાં સુધી આવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.